આપણે છે એક જે તમને ઉપર બતાવી ત્યાં જવાનું છે, અહીંથી ચાલતા ચાલતા. ચાલો આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. જય હિન્દ, જય માતાજી. હું છું આપનો દોસ્ત નયન પંચાલ અને ફરી તમારા માટે એક વિડીયો લઈને આવી ગયો છું દેવદર્શનનો. તો આજે મારી પાછળ તમે જોઈ રહ્યા છો કે રાજકોટ થી અમદાવાદને જોડતો હાઈવે છે અને ચોટીલા પહેલા જ એક ડુંગર માથે આપણને કોઈ દેવસ્થાન છે. હવે શું છે તો કે આપણે ત્યાં આગળ જઈ અને જોઈ અને તમને પણ વિડીયો થકી બતાવી. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આપણી સાથે છે કેમેરામેન સાગરભાઈ પંચાલ. તો આજે તમે હાઈવે જોઈ રહ્યા છો એ અમદાવાદ રાજકોટ હાઈવે છે અને ચોટીલાથી બિલકુલ 2 કિલોમીટર આગળ જ આ એક દેવસ્થાન આવેલું છે, જે અમને રાઇડિંગ દરમિયાન દેખાણું અને અમને થયું કે ચાલો અહીંયા આગળ શું દેવસ્થાન આવેલું છે તો જોતા જઈએ અને દર્શક મિત્રોને બતાવતા જઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અહીંયા પણ તમે જોઈ શકો છો કે એક ડુંગર જ આવેલો છે. સામેની સાઈડ તમને થોડું ઝૂમ મારીને બતાવું કે આ ટાઈપના નાના નાના પગથિયાનું પણ આયોજન કરેલું છે. તો શું છે ઉપર, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો ઉપર જઈને હું તમને બતાવું. તો મિત્રો, હું અને સાગરભાઈ બંને હવે એ તરફ ચાલીને જઈશું અને તમને વિડીયો થકી બતાવવાનો પ્રયત્ન કરશું કે ઉપર શું દેવસ્થાન આવેલું છે આ તે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ઓલમોસ્ટ હું અને સાગરભાઈ બંને આવી ગયા અને અહીંયાથી જ અહીંયાનો રસ્તો સ્ટાર્ટ થાય છે, જે આપણને છેક ઉપર સુધી લઈ જાય. તમે ધજા વિડીયોમાં જોઈ રહ્યા છો. તો ચાલો સાગરભાઈ, ચાલો હું તમને થોડો વ્યૂ બતાવું. આપણે છે એક જે તમને ઉપર બતાવી ત્યાં જવાનું છે, અહીંથી ચાલતા ચાલતા. ચાલો આપણી જર્ની સ્ટાર્ટ કરીએ. તો અહીંયા આપણે એક નીચે પૂજારી પણ હતા, તો એમની જોડે પણ થોડો ઘણો આ મંદિરનો પરિચય લઈશું. તો ઓલમોસ્ટ આપણે 30% જેવો ડુંગર ચડી ગયા છીએ. તો અહીંથી તમને હું થોડો નીચેનો નજારો બતાવવા માંગીશ. તો આ છે કંઈ અહીંથી નીચેનો નજારો, જે તમે વિડીયોમાં નિહાળી શકો છો.
તો ઓલમોસ્ટ આપણે ઉપર પહોંચવા આવ્યા, તો અહીંયાથી પણ થોડો તમને વ્યૂ બતાવી દઉં. અને મારા રિસર્ચ પ્રમાણે કે યુટ્યુબમાં સૌથી પહેલો આ જગ્યાનો આપણો વિડીયો આવી રહ્યો છે, જેથી કરી તમારા ફ્રેન્ડ સર્કલને પણ શેર કરો. અને કેટલા લોકોએ આ જગ્યાની વિઝિટ કરી છે તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, ઓલમોસ્ટ તમે લોકો જોઈ શકો છો કે અમે ઘણી હાઈટ ચડી ગયા છીએ ને હવે મંદિર પણ તમે મારી એક્ઝેક્ટ પાછળ જોઈ રહ્યા છો. તો અહીંયા થોડો તમને પાછળનો વ્યૂ પણ તમે જોઈ શકો છો કે કેટલી આપણે હાઈટ ઉપર છીએ. તો ચાલો અમે ઉપર જઈ અને તમને અહીંયા આપણે નીચે જે મહંત હતા એમની પાસે જાણવા મળ્યું કે અહીંયા આગળ માતા કાળકા અને હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તો ચાલો આપણે તમને વિડીયો થકી દર્શન કરાવી અને અહીંયાથી તમને ફરતો વ્યૂ પણ 360 થોડો બતાવી દઉં. તો અહીંયા તમે મારી પાછળનો થોડો વ્યૂ પણ જોતા જજો. તો અહીંયા આગળ જે આ તમને મંદિર વિડીયોમાં જોઈ રહ્યા છો, તો અહીંયા હનુમાન દાદા બિરાજમાન છે અને તેની એક્ઝેક્ટ બાજુમાં જો આપણે કેમેરો મૂવ કરીએ તો અહીંયા આગળ સૌપ્રથમ તો આપણને અહીંયા ધૂણો એક જોવા મળે છે અને અહીંયા આગળ માતા કાળકા આપણને બિરાજમાન જોવા મળે છે. જો આપણે નીચે મહંત પાસે જઈએ અને એમની પાસે જો થોડો ટાઈમ હોય તો એમની પાસેથી આપણે થોડો પરિચય એ આ જગ્યાનો મેળવીશું. અને આજે તમે જોઈ રહ્યા છો, તો તમને અહીંયાથી થોડું ચોટીલાના ડુંગર તરફ પણ ઝૂમ મારીને બતાવું કે અહીંયાથી કેટલું દૂર રહેશે. તો આ જે સામેની સાઈડ તમે જોઈ રહ્યા છો, આ ચોટીલા ડુંગર આવેલો છે. તો થોડું આપણે ફોકસ મારશું, એવી ક્લિયરિટી તો નહીં આવે ફ્રેન્ડ્સ, તોય તમને થોડું ઘણું બતાવીશ. તો આ સામેની સાઈડ ચોટીલા ડુંગર છે, માતા ચામુંડા ત્યાં બિરાજમાન છે. અને આ વ્યૂ કંઈ આપણે ચોટીલા ગામનો જોવા મળે છે. આ જે તમને હાઈવે બતાવ્યો તે હાઈવે નીકળ્યો છે.